દીવ પોલીસે કડક સુરક્ષા વ્યવસ્થા હેઠળ ગેરકાયદેસર દારૂ સાથે એક વ્યક્તિની કરી ધરપકડ. 28 ઓક્ટોબર 2025ના રોજ દીવ પોલીસની સ્પેશિયલ સ્ટાફ ક્રાઇમ ટીમ દ્વારા દીવના ઘોઘલા વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન બાતમી મળતા ટીમ ત્યાં પહોંચી હતી. તે સમયે એક શંકાસ્પદ વ્યક્તિ મોપેડમાં એક વ્યક્તિને ઘોઘલા સ્મશાન પાસે ખાડીમાં મૂકી ભાગી જતો જોવા મળ્યો હતો. દીવ પોલીસની સ્પેશિયલ સ્ટાફ ક્રાઇમ ટીમે તાત્કાલિક કાર્યવાહી કરીને તે વ્યક્તિને પકડી પાડ્યો હતો. તેની પાસે એક મોટો ચેનવાળો થેલો હતો, જેમાંથી ભારતીય બનાવટની વિદેશી દારૂ મળી આવી હતી. તપાસ કરતા તે દારૂથી ભરેલો થેલો હોવાનું જણાવ્યું. મોટી માત્રામાં ગેરકાયદેસર આઈએમએફએલ જપ્ત કરીને કાયદાકીય કાર્યવાહી માટે તે દીવના એક્સાઇઝ વિભાગને સોંપવામાં આવી હતી. આરોપીનું નામ ઇરફાન હારૂનભાઈ બ્લોચ, ઉંમર વર્ષ 32, કુચકુચ ફળિયા, ઉના, જિલ્લા ગીર સોમનાથ, ગુજરાતના રહેવાસી છે. ભારતીય બનાવટની વિદેશી દારૂ 375 એમએલ અને 180 એમએલ તેમની પાસેથી કુલ 262 બોટલ મળી આવી છે. અંદાજિત કિંમત રૂપિયા 24,470નો દારૂ જપ્ત કરવામાં આવ્યો છે અને એક્સાઇઝ ઇન્સ્પેક્ટરને સોંપવામાં આવ્યો હતો.